ઓહો હો, ગગા દરવાજા ખુલ્લા પડ્યા. ગગા, ગગા તો ઝાર જોરદાર હુર્યો ને હુર્યો હોય છે. કશું કોમ કરતો નહીં ને હાવ રેઠિયાળ ઢોર ગોળી પડ્યો હોય છે. પણ એ આ હારા નાટક કર્યા છે. ચેક કરવા કે આ દબાવ એટલે હું બહાર આવું, બહાર આવે છે કે નહીં આવતા, બહાર જોઉં.
ના હવે તારે શું કોમ છે?
એ આ ઘરનો હુરા છે.
કોણ છે?
એટલે મોઢું જોતા કયો છે મારો બેટો? હે?
ભાઈજી એમ નહીં. કોઈ નહીં. મારું બગડ્યું છે શું? આ ઓટોમેટિક વાગે. વાહ, મારા હોશિયાર.
એ હુર્યો તું તાર વગાડ.
કયો છે લ્યા?
મારો શું હે? મારું શું? ચિયો છે લ્યા? એટલે મારા બેટા ચિયો છે હારો?
તારો દુશ્મન.
મને લાગે મશ્કરી કરે હારો, ગમે ઈ હોય. મારું બેટું ચમ આ કોઈ મશીન બગડ્યું છે શું, કોઈ ખબર પડતી નહીં. મારા બેટા હા, શું કરું કે વાત આવે એટલે.
બંધ કરો. શું છે? એટલે ચિયો આખો દાડી વગાડે છે? મશ્કરી મત કર દી જે હોય. અલ્યા, હોય તો કોઈ નહીં. અરે બધું વાંચી વાગે શું કોઈ બગડ્યું છે શું?
એ નહીં બગડ્યું, તું બગડ્યો છે.
છે.
તેમ પણ બહેના તેમ ઓફો રાખો.
એટલે હે.
હા.
આવરા આવરા.
આવરા.
એક મજા આવી છે.
શેની મજા આવી?
પેલા ઘંટડી કોક લાવી હતી ને.
ઓય.
બતાવતા નતા.
ઓય, ઓલે શું નામ ગગો ભાઈ?
હોય.
ઓય.
તે એવા હેરાન કર્યા છે, એવા હેરાન કર્યા છે.
હા.
ઘડીક થઈને બહાર કાઢે, ઘડીક થઈને બહાર કાઢે.
એમ હેડો આપણે.
ઓય હેડો, મજા આવે કે.
હેડો તો.
હા, સૌ પાછા ઉડવાન પગ આમ કેવા રાખો બધી.
અરે પેલો હું તો હેડો.
ઓય, કે પાછો માથાનો ફરેલો પાછો.
તો તમે તો એમ તો મને મારે તમે તારને હેરાન કરો ને પણ નોમ આવશે મારું.
લ્યો. ના પણ ભેગું ભેગું.
તો હા, ભેગો ભેગો.
સાથ હાલો પડે.
હા, હું હાલ્યું.
જેવી જ ઘંટડી વગાડો ને એવી મુઠ્ઠી બોધો.
હોય. હા હા, હેડો તો.
ચી બાજુ ઉડી છે અને કે આપણે પેલી બાજુ ઉડી જા.
હમ. પેલી બાજુ બટાકા.
હા, ના ના, પેલા ટાટમાં.
હારું, હેડો એમ કરો.
નક હોય તો આ વળી બહાર આવશે તો દેખો.
ના ના, આપણે તેમની દા.
હા હા,
હેડો.
પગ પેલા હળવા હવે હેડો કી. હવે હેડો પાછો. અને અવાજ તો ગત્તુંય નહીં પાછો.
હું વગાડી.
અરે
એક વાર તો વગાડે છે.
ઉડવા હાથા રે.
હા, હું જ્યાં તો હું જોઉં કે
જોજો લે, લે, લે. એટલા ઊંચા મત તો પેલો વોશ ખોલશે તો મારી મારી તોડી નાખશે.
હારું હારું, તો હું એક વાર વગાડું.
પેલા જોવા આવડો કરી દીધો.
તો વગાડો.
ચિયો છે? હા, એટલે ઊભો છે, ચિયો છે? મારા ઓછા તો.
કોણ છે લ્યા?
કીધું તો ખરા, તારો દુશ્મન.
હવે બેટા શું વગાડશે? હા, હવે લાઈટ જતી રહી છે, હવે શું વગાડશે? મારા ઓછા તો ઊંઘવા દેવાનું નહીં. સહજ હવે તરફી પડે.
એમ ના ઉડે, દોધ પડી જાય.
કેમ?
તારું હોય હમણાં કેટલો હમણાં ઊંધા થઈ પડ્યા હોય.
પણ લપસી ગયો તો હવે નહીં ઉડું.
તારે
લપસી ગયો તારે પૂરો.
ઓય અડધો ને પેલો મારી નાખો.
ના ના, આમ તો હું પૂજીને રાતો હતો.
એટલે આ દોધ પડી આવત હમણાં વેણતા હોત.
સારું તો હવે હળવી ઉડીશ.
હા.
પેલા છટ પકડી.
જુઓ જો પહેલા નેસા થઈ ગયું.
બગાડી પૂરું તમે લો, બગાડી પૂરું કે
એ નોમ આવશે એ ફટાફટ.
હેડો તો
જે તો લ્યા.
તું એટલે એ પણ તમારા બસમાં હેડ્યું આવે ઘોડા પડી.
ક્યાં છો પણ? હું તો ક્ષેત્રમાં હતો, તમે ક્યાં છો?
બસમાં નડે છે.
એટલે પણ તને ઓય સાઈડમાં નહીં હેડાતું.
તમે પણ ઉડે મુડ જાતા હતા, તમે ઉડે મુડ જાતા હતા, મેં પૂછ્યું ક્યાં છો તમે?
બસમાં નડે છે માં. અમે ગમે ગયા હતા.
એટલે પણ અમે ગમે તું જ્યાં છે
પણ ચમ ઉડો ઉડો ચમ તાર?
ખાલી તું જ્યાં છે તો હેડ્યું જા.
હું ખેતરમાં જોઉં છું.
નેકળ નેકળ
અલ્યા પણ પૂછું કહેતા જ જો.
એટલે પણ શું કામ તારે? તું જાન ભાઈ હોયથી થોડા મારવા પડશે હોયથી.
અલ્યા મારા બેટા,
નેકળ નેકળ, ઈટાળા ભેગું ભોડું પૂરી પૂરું પા.
હેડો તે હેડો. મારા બેટા ભાઈ વાતો કરે.
આ વન બે માણે તો કીધું નહીં એના ચમ એકદમ બ્રક ના છે. બસ જે થવું હશે, હું તો ખેતરમાં છું હે.
ગગો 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 ઊંઝા છે. આ ટકોરો ચાર વગાડ્યો હે. લાગ હું વગાડું પડો. હા, જમા મારે નખાવું પડશે.
એટલે કોઈ શરમ આવે છે કે નહીં?
કેમ એમ?
એટલે એક કલાકથી આમ ટીચું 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 કરવા ટીચા, આમ મારી ઊંઘની પથારી ફેરવી નાખી છે. આમ ઘંટા છે, આમ હૈડા છે તમે તો.
એટલે પણ તમે એટલે તેમ ગગલા આમ બોલે તું?
હા, હું એક કલાકથી એટલે મને ઊંઘવા તો નહીં તાપતો તમે.
એટલે પણ હું તો તરત આવું હેડ્યો આવરો છું.
હા, માથા મેં ધોળા આયા. હવે તમારે આવી મશ્કરીઓ ના કરે કોકના ઈયો.
એટલે પણ આ તો જબર વાગે આ.
જબર વાગે એટલે તમારે સારું છે. ભરો હવે વગાડ દો, વગાડો.
તો પણ આવો ડફણો શું કેમ રાખો તારે? અમન ચાર આવડતું બજારનો ભાવ એટલે આ વગાડ્યો.
એમ નથી કોઈ આખા ગામની પંચાયત કરે એટલે મન ફાવે એમ થોડું કરવાનું, કોઈ તમારું થોડું હેડ છે.
એટલે પૈસા મેં નથી વગાડી, મેં તો તરત વગાડી છે.
કોઈ મારા ઘરનું તમે હેડાડો છો?
એટલે પણ મેં તો તરત વગાડી છે, મને શી ખબર?
અને તો ચિયો હશે બીજો.
મારા કોક લડાઈ રાખે છે.
એટલે મેં કંટળી નથી વગાડી,
એમ નથી પણ હવે તમારે મશ્કરીઓ ના કરો
મેં તરત વગાડી હતી કંટળી. ચાલો શેઠ.
એ કનુકાઈ, કેમ લડો છો?
એમ. અને શું તારે તમે તો 3 કલાકથી લૂજો હે.
કેમ લડો છો?
એટલે
હું તે ખેતરમાં હતો નહીં ઓભો જોઈ ઉડે ઉડે આવ્યો.
અલ્યા પણ એ હું ના હોય ઊંઝો, આ તો ઘડીક થઈને આવીને આમ ટીચું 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 કરીને જતા રહી. એટલે મારા તો કોમ ઊંઘવા જ નહીં અને હું દેખવા આવું તો ઉડીને બહાર જતા રહી.
એટલે પણ આ તો એ ગગલા, આ તો શેડે આવ્યો સોર એવું થઈને પડ્યું.
હા
મારે વગાડવાનું શું ને તારે આવવાનું શું છે? મેં બાપજી નથી વગાડી.
તો ચિયો હતો લે
અલ્યા પણ પેલા બે ઉડે ઉડે જતા હતા
હવે મને છે
ચિયા
બાબરો કાકો ને.
એટલે હોય એટલે એ આખો દાડો બે જણા ભેગા હોય છે, બાબરો ને કુબેરો.
હું ખેતરમાં જતો તારી બે ઉડે ઉડે જતા હતા બે જણા.
તો ઈજા હશી તો તમે ફોન કરો હાલ તરત.
તો એ રહ્યા છે. તો તું હું ફોન કરું પણ હવે ફોને હું તો ભૂલી ગયો ઘરે.
મારે મોડું થાય છે, હું શું ઘરે હવે.
અલ્યા પણ તું કઈ છે ને જાય?
પણ મારે મોડું થાય છે, મારે બજાર જવું છે.
એટલે દાદા મારી વાત હવે વાને કીધું તો હાસું છે, એ જવા જો.
અલ્યા પણ આયરા સુર હવે પકડવા પડશે. હા
તમે ફોન લાવો, હું તો ભૂલી ગયો હું.
બરાબર, હું ફોન લેતા આવું. બરાબર
અને હું કુબેરાને ફોન કરું. ચમ કુબેરો નામ મોને આ તુલિયા જોયા ની હાસો.
લ્યો આર્યો ફોન, લ્યો તમે ફોન કરજો મને.
આ તો ઝોપે આવ્યો સોર એવું થઈને પડ્યું. પેલો કહેવત નહીં કે શેડે આવ્યો સોર.
પણ
આ તો મોએ વગાડો એમ ગગ્ગો પાડી ગયા છે. લાવ ફોન.
આજ આપણે પાકું કરવું છે. વાર ચિયો હતો અને તો તમે તો નતા ને.
પાકું કરવું છે પણ મારે પાસે રહી કરાવડાવું છે. અને મેં તમારે અમે બે વખત વગાડી હાસી, એ મેં વગાડી છે.
હા
તો અમે કોઈ કલાકથી વગાડી, કલાકથી મેં નહીં વગાડી.
હા તો ફોન કરો તમે, અહીંયા ફોન કરો હડો. મારે એટલે આટલી મારે કંટન ના બોલવું પડે, પણ હું જેટલો કંટાળ્યો છું
એટલે પણ તમે તો કંઠાની આમ આબરૂ લીધે મારી, હું તો વળીને તમારે ભેટીએ નહીં સડું.
એવું નહીં.
હલો,
હા, બોલો બોલો, કોણ?
કનુ કાકો બોલું, કુબેર.
ફોન નંબર તમારો જ નહીં.
ફોન ગગાનો છે.
એવું એમ?
તમે ક્યાં છો?
હું થોડો બહાર હતો.
તો એક કામ કરો કને, હા તમે ને બાબરો બે ગગાની આવો, થોડું કોમ છે મારે.
હા. કેમ?
એટલે આ એને કંટડી લઈને આપણે જોવી છે, જબર છે.
ઘંટડી એ વચ્ચે
હોવે, ઘરે પેલી ઘરે નહીં વગાડતા આપણે બંગલમ હોય છે
ઓએ
એ જબર વાગે, તમે બે જણા જોવા આવતું
અલ્યા એમ મત કોઈ જાય તો
તો
જો
ઈરા સોર છે નહીં આવે.
એ તો આવશે. એ શી ખબર આપે તમે બોલાવો છો તે તમે એને ભાઈ નથી.
એ કોણ બોલે?
આ તો ગગો છે કે એને બોલાવ, આપણે બધા મુહૂર્ત કરવું છે એમ.
શેના મોર બોલાવો કે
એ કે ત્યાં નહીં આવે, મૂકો ચમ ના આવે તો મારું વપરાતા પહેલા આવશે.
તો પણ ઘંટડી એની છે ને અમે તમે ફોન કર્યો, અમે કેમ જમા આવો? હલો
હું એમ કહું છું કે એને તમે બોલાવો, તમારું કોમ છે. હારે કે ગગલો મને કે સોડ એમ કરે છે, મને આટલી આબરૂ રાખે એમ નહીં, એમ કરો.
હલો
હલો,
હલો, કીધું ઘંટડી એની સાથે એ કેમ નહીં કહેતા હતા?
મારી વાત તો હું શું તમને કહું છું, ગગલો થોડુંક ગગલાને કોમ છે, મારે આવી લાવ્યું છે, તમે હું આવજો બે જણા કોમ છે, બીજે બધી ટૂંકમાં વાળો કરે વાત.
હારું
તમે બાબરા લેતા આવજો પાછા.
હારું હારું.
હો, હવે હારું મેલો. લો, આ 5000માં હારો આવ્યો, આ 5000નો ફોન હારો આવ્યો.
હવે આવશે ને, હવે આવશે ને. એટલે હેડ ઉપર આવવાથી તો આ તો 55,000 રૂપિયા લે.
ચમ 55 આવી જાય તો ફોન હારો છે ને.
ઓય લાવો અંદર સંપલ કાઢી બ્યો.
હવે તો આવતો પડશે જ ને તાર. તમે તો પણ આ બે એવું રાખ્યું નહીં ને આપણું અમારી એટલે આપણું લીધી તમારે અમારે તો ડોશી કોઈ ડોશી જિંદગી નહીં આવે છે.
એટલે આવી તો ખબર. અલ્યા ખબર છે પલંગ સિંહ ચમ હું ફોન લાવ ભરો. એટલે આ ડોશીને હું વાત કરી પડી.
એટલે પણ હવે આબરૂ લેવરાય મારી કંટાની
એટલે કોઈ આબરૂ એમાં છે નહીં. એટલે તો રી હડેલી. લો પોણી.
આવી એ રખાય ના.
એટલે કાંઈક તો મુજબ ના ઊંઝો તો સારો હતો, એટલો કંટાળો. તમે આમ કેમ બેહો. એટલે કેટલી વારમાં આવી છે?
જેમ ટક્કર નથી જલાતી.
હા, કોણે તો આમ કોથળા ઉતારવા ગયો.
ઈ તા હસી ઊંઘવા જતું નહીં, પાણીમાં કાઢવું પડે છે. એટલે કનુકા હેડો બારી બેહો, પેલા આવી એટલે કડા શું અંદર બેહવું છે?
હા, લડો તમારી બે તો તાપ છે ને
હોય ગરમી પડે છે.
મોસો લાવો તો ભાઈ.
બરાબર મોસો લાવ.
હવે મોસા હારા નહીં ભાજીલા છે, પાવર કેટલો કરે છે? બેહો. તાપ તો બહાર નહીં વધારે
મારું બેટું કોઈ ખબર ના પડી કનુ કાકા બોલાયા છે કે ઘંટડી લાવી છે નવી, પણ ઘંટડી મારે શું મુહૂર્ત કરતા હશે?
હોય.
એ તો તમે જો એટલે ખબર પડશે.
ઘંટડી જી આપણે વગાડી તો નહીં હોય.
એ રીત છે, પણ આ મુહૂર્ત શું કરતા છે એમ મૂકું.
આપણે વગાડીને બગાડી પૂરી.
ઓહો, પણ હું તો કંટડાનો નવાયો.
તાર શું?
તાર શું? ઓહો, આ તો આ બેઠા છે.
કનુ કાકો.
ઓએ, રોમ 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 રોમ.
કુબેરભાઈ, કનુ કાકા, શું કુબેરભાઈ?
ભોય બે.
એ, ગગાભાઈ, કુબેરભાઈ કેમ આવડે?
અરે કોક ખુરશી બુરશી લીધા અંદરથી.
બરાબર. આની શું સારું કામ કર્યું છે કે તમને મજા બેહાડો?
તો શું લેવા બોલાય?
શું ખોટું કામ ખોટું કામ અમે શું કર્યું?
કેમ? એટલે તમે આ ઘંટડી ચમ વગાડતા હતા?
ઘંટડી લાવી છે એમ?
હે લે, ઘંટડી ચાલ લાઈ. ઓહો.
આ તો બગડેલું છે ડફોળો.
બગાડી પૂરું.
તો હવે તમે મનાવો ન કે નો મારે તમારું પાછું.
પણ આ ડફોળો બગડેલો છે, આ શું કરવા લાવ્યો છે?
હવે તમને અમે એમ બોલાયા છે.
ઓય, પણ પેલો આ સારું કરો તમને માગે આજે.
એ તો વગાડી છે ઘણું, તમે શાંતિ રાખો.
ઈ તો સારું છે,
પણ વગાડવા જો.
ગોળ ધોણા લો ને.
તો પણ હોય ને આપણે શું કરવા બોલાય?
ગોળ ધોણા લાવો.
એટલે ગોળ ધોણા પાછી પેલું વાગતા ડફોળા ને તો ગોળ ધોણો હોય કે.
ઓ, એ વાત સાચી.
તારે
ચાલુ કરો કે?
બરાબર, ઈ બે વાતો કરો, તમે વાતો કરો.
કરી દો.
તો આપણે હેડો હવે તાર.
હેડો.
આવજો.
એટલે આપણે વાત તો સાંભળો.
હા.
હું શું કહું છું, તમે હું આવ્યો.
સારું કર્યું.
વાત તો સાંભળો પણ.
આ હોબળ મૂઠો, આ ટોપસી મૂઠો.
શું છે લ્યા?
શી ખબર છે? ઈ તો સારો અત્યારે બોલ બોલ કરતા હોય, નહીં બોલતો એટલે.
મારી વાત સાંભળો લ્યા.
લીલ ગુડ હોદાય તો મોટો કરે લ્યા.
તો હવે તો હું હેડ ઉપર બીજું શું કરું?
ના, બોલો, બોલો.
હેડો આપણે ચા પીવા આવો.
એમ નહીં, તમે ઘંટડી ચમ બગાડી? શું બરાબર.
અરે એમ નથી લ્યા,
હે? હું
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આ ઓય ઘંટડી મને ઊંઘવા હું ઊંઘતો હતો તો આખો દાડીઓ ટણી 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 મારે.
અલ્યા, પણ આ ડફોળો નહીં વાગતો, ગળું દુલવા. આ છે વાગે છે?
એમ નહીં પડતા.
એ તો બંધ કરી હોય ને.
વાગતી નહીં.
અલા, મોણા કઈ જો અમારો.
મારી વાત સાંભળો.
શેનો?
તમને અમને મોણા કઈ ગયો છે
ઓમાય.
હા.
કે કુબેરો અને બાબરો બે આ હતા.
હા.
જીઓ હતો.
ઘંટડી વગાડતા હતા.
એટલે જે આયા હતા?
હા, તો જીઓ.
આ જ તમે.
અમે તરત આયા.
હા. અરે ચોપડે આવ્યો સોર એવું થઈને પડ્યું છે.
શેડે આયો છો?
આ શેડે આવ્યો, મારે પૂરવા થોડીક આદત છે.
હા.
હું જેવો આવ્યો એટલે આ તો ઊંઝા હતા ગગો તો.
ઓય.
આ ઘંટડી તો બજારથી ભારી છે એટલે મેં વગાડી, બરાબર?
વાગતી જ નહીં હાલે, હા.
એ તો બંધ કરી પડી છે ને.
એમ.
વગાડી એટલે આ જેવા તો તોડી નાખો મારી નાખો કરતા કરતા ધોપો ખોલીને આવ્યા ને મને તો બાદશાહ પર કે ચમ તમે વગાડ વગાડ કલાક
પણ મને આદત જ ખરાબ છે. આવડા ઘંટા ડોહાન બાજ થવાય મને આવતો તો બાદશો. એટલે આ પકડની પહોંચી મારો.
તમે જોર ઓછું કરો.
માર માર.
એટલે ઉભા રહે, ઉભા રહે.
મને મારવા આવ્યો.
ઉભા રહે.
એ મારો હાથ ભાજી નાખ્યો.
તમે જોર ઓછું કરો.
કેમ?
અમને એક મોણા કહી ગયો કે તમે બે વગાડી છે.
તમે
મારું આવ્યું છે.
ચિયો ચિયો હતો.
પેલો અતુલ્યો લ્યા.
આ તું હતું.
હાય હાય.
કઈ આવ્યું હવે?
અલ્યા, તો કાટું કર્યું.
હવે તમે વગાડી છે કે નહીં? મારા માં જ બધું આવે છે.
પણ મેં નથી વગાડી.
અલ્યા, બરોબર.
અલ્યા,
એટલે.
મારો મત તમે
એટલે ઉભો રે.
અરે કનુ કાકા, પણ આ તો હાથ ઉપાડે ને.
એને બનાવો તમે. મેં નથી વગાડી. તમે વગાડી એટલે વગાડી જાય.
મેં નથી વગાડી, ના પાડું છું, મેં નથી વગાડી. એટલે ઉભો રે તું.
એટલે પણ શેઠું બે કરી છોડ દે.
એટલે કેમ મને?
ઓમાં વાત કું ઘણો મત ઉલાડી પેલો મારી નાખશે.
હા,
તો હું ચૂપ થઈ ગયો.
મારી વાત હવે તમે વગાડી શક નહીં, મારા ઘંટાની આબરૂ જાય છે.
હે
મોં તો સારી વાત છે.
એટલે ચમ તમે પણ આવા ખેલ ચમ કરો છો તમે?
એટલે બરોબર, પણ પહેલી મારી વાત પણ વાત તો હફળો મારી.
આ વાપરો.
હા કો.
વાત તો ફરતા નથી બોલવું, આપણે ઘર જતો રહ્યું.
ઓ બેહો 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 બેહો
બેહો જો બેહો.
હા બ્યો.
બેહો.
બેવા પીપી આ બોલો.
તમે આ ઘંટડી લાવી,
હા
હા
એ હમુ બે.
કોઈ તમારે કોઈ નવાઈની ઘંટડી નથી, આખું જગત ના ખાવા છે.
હા હા
તમે હુર્યા હતા, મેં તો ઊભા કર્યા હતા, તમે રાજા ઘંટડી વગાડી બરાબર, અને મારી બેટી આવી મને મજા.
હા. એટલે કનુ કાકા, એટલે ડાયરેક્ટ કોઈની હારે મને બોલાવી, હું ના બોલે એવું ચાલે?
તે ઓફળો તો ખરી. બીજી વખત વગાડી તો આ તો કુંભકરણ પડી હુર્યો ને હુર્યો.
અરે પણ મન તો કેવા બાસી ગયા તો આ તો મન તો ગોઠતા ને પણ પેલો બધા છોકરું સારું હતું,
એટલે પણ આ તો કોઈ માણસ છે.
એ એ એટલે તમે તો કનુ કા, હવે તમે હું પંચાયત કરું, તમને કોઈ ખબર પડતી જ નહીં.
ખેતરમાં ઉડી ઉડી આવ્યું કે ચમ લડે કીધું આને કંટાળી આવ્યો લડે છે વગાડી. હા આપો.
એટલે તમને ખબર પડતી હોય તો તારે આપણે અમારા પાસે આયા હોય, મને હેરાન કર્યો હોય તો મને કીધા વગર જવાય હોય તો પણ આર્યા જતા સોર ન તો ચમ જતા રહ્યા?
અરે પણ
તો હીરા આયા તો હું એ ના બોલત તો બોલત તો મને તો વ્યવહાર તમે
પણ તમને હેરાન કરતા હતા ઘડીક,
અલ્યા મજાક કરી છે અમે તમારી,
તો પણ મજાક કરી હોય તો એ ભાઈ કઈ જવાય.
પણ તમારો ડફડો બંધ થઈ ગયો તો
અલ્યા હોય તમારી મસ્કરી કરી છે.
ડફોડો બંધ છે, દરવાજો કૂટીને જગાડો.
કે ને?
આ ચમ કનુ કાકા મને જગાડ્યો કે પેલા?
પણ લોક હતો
એટલે પત્તો પણ પસ કુટવા રહેવરાય.
તો પછી અમે કુટાઈ દે ને.
વાઘ ખાઈ જાય તો મને મારી નો કેમ કરતો હતો?
એટલે હું તો સોળ તમે આવ્યો ને તો ત્રણ બે મારો. આ તો હવે હું ઉંમર બાળી
પણ
તું તો અમે છે ઓદરા જેવું બાસી થાય પરું.
અને માર્યા વગર.
એટલે મારે વાત સાંભળો, હવે તમે
તાર શું ઓદરા જેવું એ માર માર કરતો હોય છે.
અને અમારી ભાઈ આ ભૂલ થઈ ગઈ,
એટલે પણ તમે અને આવી આવી મશ્કરી તમે હું
ભૂલ થઈ ગઈ
અમે હવે મશ્કરી
એમ કહું લ્યા,
તો હવે
નહીં કરો
એમ નહીં, મશ્કરી કરવા ના નથી, પણ એના ચીડી તમે આવીને કોઈ એનો વાત તો કરો, તમે ડાયરેક્ટ કોકના ઉપર નખાવો એવું થોડું સારું.
તો.
આયા કે અમે માર ખાવા આયા ને?
પણ અમને શી ખબર આ ડફડો કીધું બગડ્યો છે.
યાર તમારા બાજી હું ચેટલું અપડવું પડ્યું યાર.
તમારી ભૂલ થઈ ગઈ,
મારે વગર અને હું તો જઈને ડૂસી કહ્યું ને તો આ પેઢીએ મને સડવા નહીં છે.
એ કનુ કાકા ભૂલ થઈ ગયો, હું તો નતો.
ભૂલ થઈ ગઈ પૈસા. બીજું શું?
અને મારી ભૂલ થઈ ગઈ કે હું આને ધડક બોલે, પણ
તો હવે ડૂસી કૂક નાખું હું તમને ગગલો બોલે, નકર મારા પેઢીએ સડવાની છે.
ના કહેવરાય આવી નેની નેની વાતો ના કહેવરાય.
અલ્યા યાર ડોશી કોઈ દાડો ચા નહીં પાવે, નત કહેતું તમે.
ઓય
અને ઓભળો, અમે તોય
અને મન તો નહીં પાવે, પણ આ બે ની નહીં પાવે.
તમારે ઘરે આવે તો ચા પીવા તો મળે છે.
પણ અમે તોય એટલે અમે તમને તોય કઈ જોત, પણ અમારા કીધું અમે દબા દબા કરતા હતા એટલે થઈ ગઈ બંધ.
એ તો તમે બસી ગયા છો, ન કે માર ગળામાં તૂટી
અરે પણ ઓભળો ખરી,
જો તમે
દો.
ગગા ભાઈ હું નહીં રેડ્યો, હું એક જ વાર આવ્યો.
મો હાથમાં આવ્યો, તમે હાથમાં આવ્યો ને 100% ગગલો મારો તમને.
બરોબર
પણ મારી વાત તો પેલી ઓભળો.
હા બોલો.
બરોબર કનું કાશું કે
આ વગાડતા વગાડતા બંધ થઈ ગઈ કે એટલે કીધું બગડી ગઈ છે.
હા
અમે એ બીકમાં જતા રહ્યા હતા.
માથે આવે છે એટલે આરે ઉડ્યા છે ખબર હે
બંધ નથી છી.
અને તમે ઓન તો ઓળખો તો ઓદરા જેવો તો
એ અલા બંધ નથી છી, લાઈટ જીતી લે. આ તો બંધ ના થાય.
એમ તો પણ હાલે બંધ છે, હાલે બંધ છે
હે લાઈટ જી છે ને
જી છે લાઈટ
એવું.
તો
હોય.
હવે તો આવી ગયો, વગાડો કેડો ભાઈ, દેખાડો આઈ ને આઈ
હવે તો વગાડવા ગયો. પણ ગગાભાઈ,
ચેક તો કરવા દો મને.
અલ્યા પણ એ
એ ગગાભાઈ, એટલે
બોલો તો ખરી.
હું બે એક જ વાર વગાડ્યો છે, હું એક જ વાર આવ્યો.
તું તારા વગાડ વગાડ કરી મને નહીં નડતી, પણ હું કું ઊંઝાવ તને ના વગાડવાની.
પણ જોવા જો કેવી છે ઘરમાં, આમ કેવું લાગે.
લે વગાડો હવે, લાઈટ આવી ગઈ, હવે લાઈટ આવી ગઈ, વગાડો વગાડો.
વગાડજો. અલે એ એ એ આ તો શું ડીજે ના હોય ને આમ કરવા થવાનું.
આ તો પણ માર ખવડાવ્યો છે.
આ કરી તમે.
હા, માર ખવડાવે.
મજા આવે ખરો.
મજા તમે મજા લઈ જવા હું મારથી પડો બેઠો ને.
એ
એટલે તમને તો ના છોડું લે, અમુક ગોડો નહીં છો.
એટલે આ તો રીહમાં તમે તો હમણાં વાત કે બાર રીહ ખરાય, પણ આવી રીહ રખાય ને.
પણ એમ નહીં તો હવે હું એમ કહું છું, આપણે બધા લાવશે ત્યાં આવી.
હા, લાવો રેડો.
હે, કેટલામાં આવી છે?
ઈ તો આપણે જ લાવી દે 200 રૂપિયા.
આ આપણે શું આજ આપણે લઈ રહ્યો કે
એટલે તું વળી માર ખવડાવશે.
ઈ ના,
આજ લઈ રહ્યો કે?
હવે પછી
જેટલું નોહમ લોહી છે ને બધું તોણી લે હેરો ને હુકલી લગડી થઈને
હવે
એ વાત આ તો મજાક કરતો હતો, મજાક કરવાની આદત.
ઉભા રહો.
ના, હવે હેડ.
એ હેડું નહીં લે, ચા બનાવી રહ્યો, ચા પી દો.
ચા પીવા,
હે, લડો.
હોય આવે આવે.
પણ આ એક બાજુ હમણે આવો તો ઘડીક તો હમણે આવો, તમારું કામ છે.
ના ના, હેડો ચા પીવા.
એટલે હેડો જ લે તમે.
ચા પી, ચા પી.
આવરા.
તો એમ કે આજે આવો તો કદાચ.
આવો.
ઊભા કરી છે ઘરમાં ને.
તો.